નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મોમાઈ માનું mandir બની રહ્યું છે અને બધા લોકો સમાજના ભેગા થઈ અને સમાજની બધી માતાઓ લીપણ, ગોબરનું લીપણ કરી રહી છે. માતાઓ બધી લીપણ કરી રહી છે. હવન કુંડ માટેનો ઓટો તૈયાર થઈ રહ્યો છે. એમાં ગાયનું ગોબર અને માટી મિક્સ કરી, પાણી મિક્સ કરીને મસ્ત લીપણ તૈયાર થઈ રહ્યું છે. પછી તેના ઉપર હવન થશે. તો કોઈ પણ પ્રસંગ હોય સમાજમાં દરેક વ્યક્તિઓ ભેગા થઈ, માતાઓ, બહેનો, ભાઈઓ બધા ભેગા થઈને કામ કરતા હોય છે. તો આ જ સમાજની મજા છે. અહીં બાળકો જે હવન કાષ્ટ હોય તે ભેગા કરી રહ્યા છે. એમાં અલગ અલગ બધા કાષ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. જેમાં આંકડો છે, પછી ખાખરો છે, કંઢી છે, જે કંટો કહેવાય છે કચ્છીમાં. અહીંયા અમે પછી વાસણ ભેગા કર્યા જમણવાર માટેના. આપણું ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે એનાથી અને વાસણ પહોંચાડી રહ્યા છીએ. બાળકોને ખૂબ મજા આવે છે ટ્રેક્ટરમાં ટ્રોલીમાં બેસવાની, તો એનો પણ આનંદ લીધો આજે. ખૂબ જ મોજમાં બધું કામ કરી રહ્યા છે. સમાજ ભેગો થઈને કામ કરે છે બધું. માતાજીની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ માટે બધી માતાઓ સફાઈ માટે લાગી ગયા છે, તમે જોઈ શકો છો. અને ખૂબ જ સરળ કામ થઈ ગયું છે, કારણ કે બધા સાથે મળીને કામ કરીએ તો જ સમાજમાં રહેવાની મજા છે અને એ જ સમાજનો આનંદ છે. બધા કોઈ પણ સમાજનું કામ આવે એટલે બધા લોકો ભેગા થઈ અને ખૂબ જ સારું કામ સાથે મળીને કરે છે અને આનંદ લે છે એકબીજા સાથે વાતો કરતાં કરતાં. આ તમે જોઈ શકો છો હવનકુંડ ને રંગકામ ચૂનો લગાડી રહ્યા છીએ. તો બધા સાથે મિત્રો, બાળકો, યુવાનો, વૃદ્ધો સાથે મળી, માતાઓ, બહેનો બધા સાથે મળી અને કામ કરી રહ્યા છે. આજ તો સમાજની મજા છે. આ માતાજીનું mandir તળાવની પારે મોમાઈ માનું mandir બની ચૂક્યું છે અને તેની પ્રાણ પ્રતિષ્ઠાની ખૂબ જોરશોરથી તૈયારી ચાલે છે. બાજુમાં તળાવ, તળાવની પારે mandir, શું નજારો છે જોરદાર. તો તમે પણ આ પ્રસંગમાં જોડાઓ, મારી સાથે બન્યા રહેજો. આખો પ્રસંગ આપણે બતાવશું.
ખૂબ જ આનંદથી અમે બધા કામ કરી રહ્યા છીએ. મંદિર ખૂબ જ જોરદાર બની ગયું છે. હવે બસ મૂર્તિની pranpratishtha થાય એની જ રાહ જોવાઈ રહી છે. તો બધા અત્યારે કામે લાગ્યા છે. આ બધી માતાઓ ખુશ થઈને બધાનો એક સીન પણ લીધો કે અમે બધા આવ્યા છીએ, તો એક પોર્ટ્રેટ જેવું થઈ જાય. તો એક મસ્ત પોઝ આપીને બધા ઊભા રહ્યા અને અમે વીડિયો ઉતાર્યો. અને ભાઈઓ પણ બધા કામમાં લાગી ગયા છે. બધા પોતપોતાની રીતે કામ કરી રહ્યા છે. અહીં મિત્રાજસિંહ ચૂનો કાઢી રહ્યા છે અને ચૂનો લગાડવાની તૈયારી, સાથે વત્સલભાઈ બેઠા છે. એવી જ રીતે બધા અલગ અલગ આખો વિષ્ણુ સમાજ ભેગો થઈ ને અહીં કામ કરી રહ્યો છે. તો તમે પણ અમારી સાથે જોડાયેલા રહેજો અને એક લાઈક જરૂર આપજો, જેથી અમને વીડિયો બનાવવાનો પ્રોત્સાહન મળી રહે. અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પણ કરી નાખજો. આ બાળકો પણ પોતપોતાની રીતે આનંદ લઈ રહ્યા છે અને થોડોક મસ્તીમાં મૂડમાં અલગ અલગ એક્ટિંગ પણ કરી રહ્યા છે. તો મળીશું બીજા વિડીયોમાં. જય મોમાયમાં.